એ આજ રે પદુ બાપા ઘર કીને આયા, આજ રે પદુ બાપા ઘર કીને આયા, આરે ડોશીમાં છોકરો રે લાયા, આરે ડોશીમાં છોકરો રે લાયા, આજ રે પદુ બાપા ઘર કીને આયા.
હે બા, મને 10 રૂપિયા કોણ વાપરવાના દીશે હવે?
એ તારા બાપુ દીશે 10 રૂપિયા વાપરવા.
હે બાપુ?
હા, સાંજે ઘાણી નો કરતો હો, 10 રૂપિયા જ દઈશ.
હે તમને શું કહું છું?
શું કે?
એ મારે એક છોકરો છે, તોય તમે મારી આ લગ્ન કેમ કર્યા?
હમ. ડોશી મારે કરમની કઠણાય તે મને ક્યાંય જડતું નતું, બરાબર? તો મેં કીધું લાય રોટલા ઘડેવું, છોકરો છોકરો ભલે હારે આવે. આમ જો ડોશી ઉપાધિ ન કરતી, મારી પાસે પૈસા ઘણા છે.
એવું હે?
હા,
અને તમારી પાસે વાડી કેટલી છે?
100 વીઘા તારી ડોશી.
હે?
હા, આમ જો આપણે જલસા જ કરવાના.
એ એ
હું એકનો એક દીકરો હતો મારા બાપાને, હા વાંહે કોઈ છે નહીં, બરાબર?
હે
ડોશી તમારું કેમ લખાણું?
એ એમાં એવું થયું ને કે મારે કરમની કઠણાઈ હતી કે આનો બાપો મરી ગયો.
હે હે ના હોય,
હા.
મારો ઈ વારો નહીં આવે ને. હે ડોશી, પછી તમારે તમારા બાપા ત્યાં વાડી બાડી કઈ હતું?
શું? એ હા, 2 વીઘા વાડી હતી.
2 વીઘા?
હા.
ઓહો, તો થોડીક જ નહીં,
હા, થોડીક જ હતી.
મારે ઘણી છે ઓ વાડી.
એ હા.
હા, આપણે તમતા દાડિયા બાડિયા રાખી દઈશું, મૂંઝાવાનું નહીં. આપણે ડોશી તારે કામ નહીં કરવાનું હો.
ઓહો.
લે, આ ડ્રાઈવરે ગાડી કેમ ઊભી રાખી?
હવા વાગે લગભગ પંચર પડી ગયું લાગે.
અરે મારા રોયા કરમની કટણાઈ, આને અત્યારે જ પંચર પીડ્યું. હાલ હું તો લે ડોશી થઈ પંચર પીડ્યું હવે તો.
હેઠા ઉતરો, હવા વહી જાય લગભગ એકાદામાં. આગળ ઉભા રહ્યો, આગળ ઉભા રહ્યો. હાલો અમે સેટ કરી લેવી. આમાં વહી જાય લ્યો.
હે ડ્રાઈવર, આમ
એ વાહલામ વાહલામ પંથર પડી ગયું વાહલામ.
આવા ગાડા ક્યાંથી લઈને આવે તારા બાપ?
હે પણ કા પદુ બાપા?
તારા બાપ 80 વરે વારો આવ્યો તો કરમના એકો તો આમે વાંકા હતા ને તે આમે વાંકા કર્યા આવા ભાંટા લઈને આવીને.
એ પણ જો હમણે આટલામાં છે ને પંચર કરાવી નાખું હો.
નવું ટાયર નથી?
એ ઈ નથી, હારે નથી.
અરે રે, મારે કરમના વાંકા ટાયર આ નો લાવી, બીજી ગાડી બોલાય તો હાલીને તારો બાપ હું જાવ કાંઈ?
એ પણ કડી કર્યો હમણે આમ જો આટલામાં દુકાન બુકાન હોય ને પંચર કરાવી નાખું. હે હાલ આખો રે ખોલવા મળું
એટલે આ ખોલવું નથી, ગાડી બોલાય.
તો હવે મારે બીજી ગાડી હે જ બોલાવું.
એ અમારે નો જોવાનું, ભાડું દેવી તને મફત આવ્યો હો.
એ પદુ બાપા આ કડી કર્યો હમણે કરાવી નાખું પંચર. હે ભાઈ, એ અણવર હાસુ ખોટું ભાઈ.
પણ તારા બાપ પંચર કરાઈ નાખી એમ હાલે અમારા બાપુને હાલીને જવાનું?
હે હાલી જવાનું.
ઓય બાપા રે.
હાલીને જવાનું.
તમે એ મારો માં બધા સગી ગયા છો, નથી આવું, જાઓ હાલીને ખસકાવો, જાઓ નીકળો મરો.
હાલો, આપણે આને ભાડું નથી દેવું. હાલો,
એ નો આય તો કઈ નહીં.
હાલીને વહી દઈશું આપણે.
હાલો.
આવજે, ભાડું લેવા આવે. હાલો,
એટલે ભાડું નહીં દો હે?
નથી દેવું લે.
કાંઈ વાંધો નહીં, હું જોઈ લઈશ. સમજો, હાલીને જાઓ, હાલીને જાઓ મહણિયા, ભાડું નથી દેવું હે? હવા વહી જાય. આ મારા હાથમાં થોડુંક છે, આ વાહન કહેવાય. મારે કોકને ફોન કરવો જોઈશે. હાલો, એટલે ક્યાં છો તમે? એટલે મોટરસાયકલ લઈને આવો ને, ઓલા ફતેપુરના તલાવ પાસે તમારી બાપ ઘણું લઈને જાતો તો હવા વહી જઈ. હા આવો જલ્દી, ઈ હાલીને ખસકાઈ આવ્યું ને તો. હા જલ્દી આવો અહીંયા. બેટા હમણાં પંચર કરાઈ નાખશે.
શું કરવું બોલો? આ જ્યારે લૂંટવાનું થાય ને ત્યારે આ કાર્યને હંગવા જવાનું થાય. કાયમનું થયું, કાયમનું. બોલો, ત્રણ ગાડીઓ વહી ગઈ, ત્રણ. શું કરવું? આ એકલા કઈ હું મારીથી તો કોઈ કઈ રે નહીં ઊભું, અને કાર્ય હંગવા વહી જાય.
એ હાલ હાલ.
શું હાલની ક્યાં ખોળે કાકા, આટલી બધી વાર લાગે હંગતા?
કા એ હંતા વાર ન લાગી, ઓલો મગનો નહીં રહ્યો, આ એનો ફોન આવ્યો કે ગાડીમાં પંચર પડી ગયું, ઘાયે ઘા આવો.
હે જા ઠોકી, જા પાતે ઠોકી, મને ખબર જ હતી.
ઈ ગગણામાં જાય ને ત્યારે એને પંચર પડી જ જાય છે.
શું કરવું બોલ?
હાલ ઘાયે ઘા જાવી, ભાઈ બન છે, જવું જ પડે.
નથી જવું એને જવા દે ને હવે.
એટલે આ જાવું પડે, આપણે ગાડી માંગી ત્યારે ગાડી દઈએ, જવું ન પડે કાકા.
હા એ વાત થઈ છે. હાલ જવા દે, હાલ જવા દે, હાલ તું. હારે ને હારે ઘોડો માંડ્યો જોય
સાચી વાત તારી.
એની ગાડી ઉપર ક્યાં સાંધો માર્યો છે? ભાડું તો ન દેવું ઈને મને. આ આપણું ગામ રહ્યું. હાલો, ઈને મને હાલીને વહી જાય નહીં ડોશી? હાલો હાલો.
પદુ બાપા તમે સારું કર્યું લ્યો. મારા દીકરો પંચર પડી ગયો ને ઠેઠ મૂકવાનો આવ્યો ને કે ભાડું લાય.
હા
ભાડું થોડા દેવી આપણે.
હા, દેવું ન પીડ્યું કાંઈ નહીં. આ રહ્યું, આ હમું દેખાય આપણું ગામ છે.
આલી ને એટલું તો વયા જઈશું.
હા હાલો હાલો.
મારા દીકરો ખાઈ ખાઈને ખૂટ્યા જેવો જ છો, પાછો કે ભાડું નથી દેવું. કેમ એના બાપાનો બગીચો હોય? આ મફત હાલે ને બાપ? અહીંયા હજી લોન હાલે છે, હપ્તા ભરું છું.
પત્તે ઠોકતો ધંધો તો કરવા દેતો હોય તો કાકા.
કા
કાકા અહીંયા માન લૂંટું લૂંટું છે ને તારો ફોન આવ્યો
કે ટુનુક ટુનુક
આ લૂંટવાની તૈયારીમાં છો શું?
તે બધું બખાડી નાખ્યું કાકા.
તે
હા
પતાય ઠોકી તે પતાય. ઓલા કેવા આમ લૂંટી જ લીધા હતા કઈ.
લૂંટવા ગયા ને તારે પંચર પડી ગયું.
કોઈ નહીં.
હા
એ બધું ઠીક, પણ મારે હવા વહી જાય ત્યારે ભાઈબંધ કામ ન આવે તો કોણ આવે?
ભાઈ બેન ની ક્યાં ખોડે, આ ગાડી વેચ દે જા.
હા.
આ પતી ગઈ હવે તારી બાપ.
એ તારા હગલા જે હપ્તા ભરું છું.
તોય વેચ દે.
ટાયર પતી ગયા સમજો.
તો પણ નવા નાખી દેવાય.
એ આમ જો હું તને શું કહું, પંચર એક કરાવી નાખવાનું.
એટલે પંચર ની ક્યાં ખોડે?
પંચર ની ક્યાં ખોડે હીજે કાકા.
હા.
હે હાલે આપણે પાછું લૂંટવા વહી જાવ આ લાઈનમાં.
એ પંચર એક કરાવી નાખો. અને હું શું કહું, મારા દીકરા બોલ ખખણા વાળા મને માર્યો.
તને માર્યો?
હા.
એમ તે માર ખાઈ લીધો.
તો તારો હગલો કે ભાડું બાડું નથી દીધું, ભાડું ન દીધું બોલ.
એ તો અમને ખબર જ હોય, તને કોઈ ભાડું નથી દેતું કાકા.
આદિ લગ્યા દીધું કોઈ?
કોઈ નથી દીધું.
એ છું.
એ લૂંટવાનું જ ગોતો હોન.
હમ. હા, અમે લૂંટવાનો ધંધો કરી.
ખખણા વાળા ગયા ને બધા હાલીને ગયા.
સમજ્યા?
હા હાલીને ગયા.
એમ ગયા.
હા મારા દીકરા મને કે ભાડું બાડું નથી દેવું ને આમ હાલીને ગયા જઈ. હાલીને ગયા છે. એને લૂંટો કે નહીં એની પાસે આમ જો એની વહુ આર હારો પીરો. હા તારો હગલો ડોશી હતી.
ડોશી.
ડોશી ડોહો હતા તો એને ખખણું કર્યું.
તો લૂંટવા જ જોઈશે.
એ
ડોશી ડોહો બોલ.
હમ.
માર પંચર પછી કરી નાખતો.
ગયા કી બાજુ?
આમ આમ જો આમ હાલ્યા જતા છે, જાઓ.
જો
આમ જાસન.
હા
વાત હવે હાથમાં આવી જાય ને બધું, એટલે તાર ગાડીમાં નવું ટાયર નાખી દઉં, બેજા.
જાઓ જલ્દી.
હાલે બે હાલ જલ્દી બે ઘરે હાલ.
એ હું નહીં આવું, મને ઓળખી જાય ને.
કા પણ આ ઈ વાત થાય છે.
સમજો ધમકી હો, ધમકી અડાડજો.
અરે ઈ તાર નો કેવું પડે.
હા જાઓ તમે જાઓ.
જવા દે.
મારા દીકરા ખખણા વાળા મને પૈસા નહીં દે. પૈસા તો મારા ભાઈબંધ લીશે, લૂંટશે ને ત્યારે ખબર પડશે. ભલે ગયા હવે.
વાહ પદુ બાપા વાહ, મફતમાં ઘરકીને વી આયા.
તે આપણો આઈડિયો દેવો વરી ભાડું ન દેવું પડ્યું નહીં કાંઈ.
હા હો,
ડોશી હાલ હાલ ઉતાવળી હાલ, જો હામું દેખાયું આપણું ઘર છે.
એ બા, હું થાકી રહ્યો, નથી હાલી શકવાનું.
એ પણ તારી માને હું થાકી રહીશ. હાલો મન સાનો મન હાલ.
લાય લાય, હું નથી થાક્યો, આવતો રે હાલ. હું નથી થાક્યો, હાલો હાલો.
તમારે તો બહુ ઉતાવળ હો.
તે કાકા ઉતાવળ તો હોય ને, 80 વર્ષ વારો આવ્યો છે.
કા પણ શું થયું?
શું છે લ્યા?
આ ક્યાં જાવ બધા? શું છે બધું?
લે તારો બાપ છોકરા તને ખબર 80 વર્ષ વારો આવ્યો ઘર ગવાનો.
ના. 80 વરે.
તારો બાપ ઘર ગીન જાવ છું.
હા, ઈ ભલે 80 વરે વારો આવ્યો હોય, હાલ હોય ઈ બધું કાઢ ને કા પોરવી દેશો.
લે લે સેવા દેખાડમાં એવા નું નથી બીતો કઈ તારો બાપ.
એટલે હાચું કહું, તું બધું કાઢ ગરાણા બરાણા ને કા પોરવી દઈશ.
પણ તમે કતાર કરો છો, હું કરી નહીં બેઠો છું.
હે એટલે ગોબરા તું કાઢ ને ખાય ખા.
આહા શું કઈ લે, અરે લે કે બંધુ
એટલે બધું કાઢ ખાય ખા.
એટલે
ઓય ઓય પદુ બાપા, ઓય પદુ બાપા,
શું છે નીચે થશે?
કાંઈ નહીં કાંઈ નહીં
હે ફોડું આમાં ફોડું.
અય ભાઈ, અય ભાઈ, પદુ બાપા દઈ દો, જીવ રહેવાનું હોય દઈ દો,
પણ આપણી પાસે કઈ છે જ નહીં.
આ બધું કાઢ કાઢ આ બધું.
દઈ દો.
એ ડોહો કઈ કર.
કાઢે કાઢ ને,
હાલો હાલો.
જીવતા રીજું ને તો પાછું કરાવી દીધું. દઈ દો દઈ દો.
પૈસા પૈસા કાઢ ગીસામાંથી.
દાવ શું ઘડીક તો ઊભો મર.
લાય
કાઢ ને, કા ફૂટશે તારી બાપ.
હાલે
હા
હવે કાંઈ નથી હો.
લાય, તાર ગીસામાં શું છે? લાય બધું.
માર ખિસ્સામાં ફોન એક છે.
આ લાય ફોન લાય. આ રહ્યા પૈસા જો. એ ડોશી ઘરાણા કાઢ.
એ ડોહા,
હે ઘરાણા
ડોશી દાય દે ને, તાર બાપ હગી નહીં થાય.
કરો ભડાકો.
ના ના દઉં.
કાઢ,
ડોશમાં ઉતાવળ રાખો ને, બીક લાગે એ બંદૂકની.
કાઢો કાંઈ ગા.
કાઢું છું પણ.
હે કાઢ ને લી, નકર હવે ભડાકો થશે.
એ રેવા દીજો, ભડાકો ન કરતા.
કઈ છે નહીં બીજું?
ના ના, કાંઈ નથી.
કશે નહીં ને હવે.
એ તું હાથ અડાડીમાં એમાં ને કરી ભડાકો. લઈ લીધું,
મારો હાર,
હા બધું લઈ લીધું.
જાવા દે. હલો નીકળો આમ છટકો
આય દેતા જાવ ને.
એ હાલતી ના થવાનો.
મુજના માર.
મારો હાર.
ડોશી હાલ ઘરે હાલ, હું તને બીજો હાર કરાવી દઈશ.
એ હું તો લૂંટાઈ ગયા.
લે કે લૂંટાઈ જાય.
એ મહાણિયા 7 લાખ નો હાર હતો, તું કઈ કરી શક્યો નહીં.
પણ તારા બાપ મારા બાપને હું શું જવાબ દઈશ? હાલ ઘરે.
એ મારે કઈ આવું નથી. હાલ બટા આપડે બાપા ઘરે.
લે અરે આ તો ડોશી જાય.
તે ભય જ જાય ને, કાંઈ કાંઈ કડકું છે. ઓલા બંદૂક ભાઈ બી ગયા.
તારી બાપી ભડાકો કરે તો
એ રહ્યો અહીંયા, હું જાઉં મારા બાપાને ઘરે.
તમારો બાપ હું લૂંટાઈ ગયો. હું શું કરું હવે?